આજે આપને હું વાત કરવા જઈ રહ્યો છું એક મોભાદાર વ્યક્તિની, જેમણે સમાજ, કુટુંબ અને પરિવારમાં પોતાના 104 વર્ષના જીવનકાળ દરમિયાન કરેલા કાર્યોથી દેવકોટી અને સંતકોટીમાં પોતાનું સ્થાન મેળવીને પૂજનના હકદાર બનેલા છે. તળાજા તાલુકાનું માખણિયા ગામ, કે જે વાઘેલાનું માખણિયા ગામ તરીકે પણ ઓળખાય છે, તે ગામમાં અનુસૂચિત જાતિમાં વણકર કુટુંબમાં વીરાભાઈ માવાભાઈના ઘરે પુત્ર તરીકે તેમનો જન્મ થયેલો. આવો તમને પરિચય આપું ભગત તરીકે ઓળખાતા શ્રી દેશા ભગત વાઘેલાનો. વીરાભાઈ માવાભાઈ વાઘેલાના ચાર પુત્રો નારણભાઈ, ગોવિંદભાઈ, દેશાભાઈ તથા જેઠાભાઈ હતા. આ ચારે ભાઈઓનો દેશી પહેરવેશ હતો, જેમાં ધોતી, પહેરણ, કાળી જાકીટ, ફાળિયું અને પાઘડી પહેરતા હતા. નારણભાઈ તથા ગોવિંદભાઈની સાથે દેશાભાઈ પણ ભાવનગરમાં અંદાજે 1940માં જીવન નિર્વાહ માટે આવેલા અને કુંભારવાડામાં રામવંડા તરીકે ઓળખાતા ડેલામાં ભાડેથી રહેવાનું શરૂ કરેલું. ભાવનગર જહાંગીર મિલમાં ગોવિંદભાઈ તથા દેશાભાઈએ મિલ મજૂર તરીકે મશીનો ઉપર કામ કરતા હતા. ગોવિંદભાઈ અને દેશાભાઈ મિલમાં જમવાના રિસેસમાં વહેલા જમીને પછી તમામ સાથી કામદારો સાથે સત્સંગ કરતા અને ભજનનો ડાયરો જમાવતા હતા. જેથી બંને ભાઈ ગોવિંદ ભગત તથા દેહા ભગત તરીકે મિલમાં ઓળખાતા હતા. ભગત શ્રી દેશાદાદા દિવસે મિલમાં મજૂરી કરી અને તળાજા ગાડીમાં બેસીને તણસા ઉતરીને 20 કિલોમીટર ચાલીને ખદરપર ગામે જતા હતા.
અને ત્યાં તેમના સસરા નાનજી દાદા અને સાસુ ગોરી દાદી પાસેથી દેશી ઘી લાવીને સાયકલ દ્વારા ઘીનો વેપાર કરતા અને ડાહીમાં દિવસે મીઠાના અગરમાં મજૂરી કામ કરતા હતા. રાત્રે પતિ પત્ની બંને કોલસાના વેગનો પણ ઉતારવા જતા હતા. આવી દિવસ રાત કાળી મહેનત મજૂરી કરીને તેઓએ વિલાયતી નળિયાવાળા પોતાના મકાન બનાવ્યા હતા. દેશા દાદા 62 વર્ષની ઉંમરે નિવૃત્ત થયા ત્યારે મિલના સાહેબો અને કામદાર મિત્રોએ મિલમાં સન્માન સાથે તેમનો ભવ્ય વિદાય સમારંભ કરેલો હતો. આ સમયે કુટુંબના તમામ સભ્યો તેમને લેવા માટે ગયા હતા. તેઓએ નિવૃત્ત થયા પછી આવેલા ફંડ સર્વિસની રકમમાંથી ત્રણેય દીકરાઓ માટે બે માળનું નવું મકાન બનાવ્યું. અભણ દેશા દાદા અને ડાહીમાએ ખભે ખભા મિલાવી અથાગ પરિશ્રમ અને મહેનત મજૂરી કરીને પોતાના ત્રણેય દીકરા અને એક દીકરીને શિક્ષિત બનાવી સુસંસ્કારો આપ્યા. તેમની આ મહેનત ફળ લાવી અને તેમના સંતાનો ઉચ્ચ શિક્ષણ મેળવી પરિવારને પ્રગતિના પંથે લઈ ગયા. તેમના મોટા પુત્ર દાનભાઈ રેલવે સ્કૂલના પ્રધાનાચાર્ય બન્યા તથા તેઓ ગીત, ગઝલ અને કવિતા લખીને કવિ Dan Vaghela તરીકે ખ્યાતનામ થયા. બિપિનભાઈ પ્લાસ્ટિક અને સ્ક્રેપના વેપારી તરીકે દેશવીર પ્લાસ્ટિકના નામથી વેપાર ધંધો કરે છે. લક્ષ્મણભાઈ પોલીસ દળમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેનો હોદ્દો મેળવી રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત થયા. દીકરી શ્રીમતી નીરુબેન હીરાલાલ વેલારી આંગણવાડી કાર્યકર તરીકે કુંભારવાડા વિસ્તારમાં નોકરી સાથે સેવા કાર્યોથી જાણીતા થયેલા છે.
ભગત શ્રી દેશાદાદા સમાજમાં મોભાદાર સ્થાન ધરાવતા હતા. તેઓ દીકરા અને દીકરીઓની સગાઈ અને લગ્ન કરાવતા તથા તમામ સામાજિક પ્રસંગોમાં ભત્રીજા માયાભાઈ અને હામજીભાઈ સાથે અચૂક હાજરી આપતા હતા. તેઓ અવારનવાર સગા સંબંધીઓને સતત હળતા મળતા રહેતા હતા. તેઓ તમામ સગા સંબંધીઓના પ્રસંગોમાં હાજર રહેતા અને વાઘેલા પરિવારમાં દીકરી દીકરાઓના લગ્નમાં ખૂબ હોંશે દાંડિયા રાસ રમતા તથા ખૂબ જ સરસ તલવાર અને લાકડી ફેરવતા હતા. તેમણે છેલ્લે 2017માં 102 વર્ષની ઉંમરે પણ અનિરુદ્ધના લગ્નમાં તલવારબાજી બતાવેલ, જેની યાદગીરી રૂપે અનેક ફોટા અને વિડીયો છે. દેશાદાદા પોતાના શરીરની ખૂબ જ કાળજી લેતા હતા. તેઓ નિયમિત રીતે ચાલતા અને સાયકલ સવારી કરતા હતા. સાયકલ ચલાવીને તેઓ ભાવનગરથી માખણિયાનું 50 કિલોમીટરનું અંતર ફક્ત 4 કલાકમાં કાપતા હતા. ફ્રેક્ચરના ઘણા ઓપરેશનો થયા પછી પણ તેઓ ઘરે નિયમિત રીતે ઉઠક બેઠક કરતા હતા અને લક્ષ્મણભાઈ સાથે જીમમાં પણ કસરત કરવા જતા હતા. 104 વર્ષની ઉંમરે પણ દેશાદાદા શક્ય હોય ત્યાં સુધી પોતાની જાતે જ બધી કસરત કરતા હતા. ભગત શ્રી દેશાદાદા ધોતી અને કાળી બંડી પહેરતા હતા. તેઓ આશરે 9 મીટરની પાઘડી બાંધતા હતા અને જાતે પાઘડી કેમ બંધાય તે પણ બીજાને બતાવીને શીખવાડતા હતા. હોળી, ધૂળેટી જેવા તહેવારો તેઓ ખૂબ આનંદ અને હર્ષોલ્લાસથી ઉજવતા હતા. મકર સંક્રાંતિમાં તેઓ પતંગબાજીનો આનંદ લેતા પણ જોવા મળે છે. નવા વર્ષના દિવસે આશીર્વાદ લેવા આવતા લોકોને તેઓ ઘી કેળા ખવડાવી અને નવી નક્કોર નોટો આપી મળવા આવનારને નવા વર્ષનું શુકન કરાવી આશીર્વાદ આપતા હતા.
દેશા દાદાએ સૌરાષ્ટ્રના ધર્મસ્થાનો રણુજા અને હરિદ્વારની યાત્રાઓ કુટુંબ સાથે તથા તેમના મંડળો સાથે કરેલી છે. તેઓ ત્રણેય દીકરાઓની સાથે નેપાળ, કાઠમંડુ, પશુપતિનાથ, કામાખ્યા દેવી અને બુદ્ધ મંદિરોની યાત્રા પણ કરેલી છે. તેમણે અયોધ્યા રામ મંદિરના દર્શન કરીને કાશી બનારસમાં ત્રણેય દીકરાઓ સાથે ગંગા સ્નાન કરી પ્રભુવંદન કરી યાત્રા પૂર્ણ કરેલ છે. દેશા દાદા હનુમાનજીના ઉપાસક અને રામદેવ પીરના ભક્ત હતા. નારણ દાદા, ભગત શ્રી ગોવિંદ દાદા, ભગત શ્રી દેશા દાદા અને જેઠા દાદાએ વાઘેલા પરિવારમાં સમૂહ ખર્ચથી રામદેવ પીરનો પાટોત્સવ શરૂ કરેલ છે. ભાદરવી નોમના દિવસે રામવંડાના રામદેવ પીર મંદિરે વાજતે ગાજતે નેજો ચડાવવાનું અને પાટોત્સવ ઉજવવાનું છેલ્લા 67 વર્ષથી શરૂ છે. આ ધાર્મિક ઉત્સવથી આજ દિન સુધી વાઘેલા પરિવારને સંગઠિત રાખવામાં સફળતા મળેલી છે. આ ધાર્મિક પ્રસંગમાં દેશા દાદા રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી ની ધૂન ખૂબ ઉત્સાહથી ગવરાવતા હતા.
જય જય હો. ઓ બાર ભૈરવની જય જય હો.
બાર ભૈરવની જય જય હો.
રામ લક્ષ્મણ જાનકી
જય બોલો હનુમાન કી.
બાબા જય જય હો.
બાબા પીરની જય જય હો.
રામની જય જય હો.
દશનામીની જય જય હો.
બાર ભૈરવની જય જય હો.
બાર ભૈરવની જય જય હો. રામા જય બોલો હનુમાન કી.
લક્ષ્મણ જાનકી બાબા પીરની જય જય હો.
બાબા પીરની જય જય હો.
ચામુંડમાની જય જય હો.
ચામુંડમાની જય જય હો.
ચામુંડમાની જય જય હો.
ચામુંડમાની જય જય હો.
રામ લક્ષ્મણ જાનકી
રામ બોલો હનુમાન કી.
બાબા પીરની જય જય હો.
બાબા પીરની જય જય હો. રામા પીરની જય જય હો.
બાર ભૈરવની જય જય હો.
જય જય હો.
રામ લક્ષ્મણ જાનકી,
રામ લક્ષ્મણ કી.
બાબા પીરની જય જય હો.
ભગત શ્રી દેશાદાદા ભજનોમાં ખૂબ સરસ તબલા વગાડતા અને તેમની ભજન મંડળી સમગ્ર ભાવનગરમાં ખૂબ જ પ્રખ્યાત હતી. તેઓ સંતાનોના સામૈયામાં કેડે ફાળિયાથી તબલા બાંધીને ધૂન કીર્તન ગવરાવતા હતા. રામદેવ પીરના પાટોત્સવ અને નૃસિંહ ઉત્સવમાં આરતી ઉતારતી વખતે પ્રભુભક્તિમાં ઓતપ્રોત થઈ તેઓ તલ્લીન થઈને પ્રભુ ભજનોની ધૂન સાથે આરતી ઉતારતા હતા. વાઘેલા પરિવારમાં સંગીત, કલા અને ધાર્મિકતામાં ભગત શ્રી ગોવિંદદાદા અને ભગત શ્રી દેશાદાદાનો વારસો જોવા મળે છે. ભગત શ્રી દેશાદાદા હૃદયથી કવિ હતા. અભણ હતા પરંતુ તેમને જીભે સરસ્વતીનો વાસ હતો. પ્રોફેસરો અને કવિઓની સભામાં પણ તેઓ પોતાની છંદ અને કવિતાઓ રજૂ કરતા. પોતાની બનાવેલા માતાજીની સ્તુતિ, છંદો તેમને કંઠસ્થ રહેતા અને અભણ હોવા છતાં હનુમાન ચાલીસા તેઓ કડકડાટ બોલતા હતા.
આજ સુખની સાવંડા દેવી ખબર લેજો અમારી, કામકાજમાં બરકત આપો, રિદ્ધિ ભરો ભંડારા. પોકરણગઢથી રામ પધાર્યા, સાપુરગઢ સુધારી. આવી ચિત્રોડ ડંકા દીધા, તરીકમ લીધા તારી, ધન દેદા ધારી, ધન પરસા દારી. સદગુરુ ખીમ ભાણ તરીકમ ખાન રવિ મોરારી, સદગુરુ ખીમ ભાણ તરીકમ ખાન રવિ મોરારી. સમરે અર્જુનદાસ ખાન સાહેબની આરતી ઉતારી. સદગુરુ હેમ ખેમ પ્રેમ હંસ મુક્તિ હમારી. નિર્માણ મુકુર સુધાર બનો રઘુબર વિમલ જોદાયક ફલચાર. બુદ્ધિ ઇંતનું જાની કે સમરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહો મોહિ હર હોમ કુલેશ વિકાર.
લોકોને તેઓ વાર્તાઓ સંભળાવતા, લોકસાહિત્ય કહેતા, હાસ્યરસની વાતો કરતા અને બધાને હસાવતા હતા.
હામે હામે પછી તે કોણ હતું?
હા, હામે પછી તો કોણ હતું? હા.
હો બિચારા.
હો બિચારા.
કામ બામ કરે કે બાળક બિચારા?
કામ બામ કરે તો કે બાળક બિચારા.
ખાવું પીવું ખાય કે ત્રણ ચડાવા.
ખાવું પીવું.
કાંઈક
તેઓ ભજનો પણ ગાતા અને હાલરડા પણ ગાતા, જે સાંભળવા પણ એક લહાવો છે. તેમને સાંભળીને શરીરમાં એક નવી ઊર્જા શક્તિ ઉત્પન્ન થવા લાગે છે.
હરખે તારી દોરડી તાણું બાળકનો હાલરડું.
દેશા દાદાએ ગાયેલું હાલરડું સાંભળવું એ પણ એક લહાવો છે.
પાણીડા જાવું મારે હરખેથી આવું, પાણીડા જાવું મારે હરખેથી આવું, હાથમાં દોરડી હાલરડું વાલું, રે બાળકનું હાલરડું વાલું.
તો ચાલો આપણે સાંભળીએ દેશા દાદાનું હાલરડું.
માથે મુંગટ કાનાને સોનાની ટોપી, માથે મુંગટ કાનાને સોનાની ટોપી, નસાવું સોળ છે ગોપી બાળકનું હાલરડું વાલું. એ નસાવું નસાવું, એ નસાવું નસાવું, એ નસાવું ખોળ છે ગોપી બાળકનું હાલરડું વાલું. એ ખમા ખમા તને કોણે ને રોવરાયો રે નીંદરાળા, ઈરે બાળે કડ્યા પ્રભુ. તને આંગળી સિંદાડી હોય તો આંગળીયું કપાવું બાળા, ઈરે બાળે કડ્યા પ્રભુ. એ ખમા ખમા, એ ખમા ખમા તમે કોણે.
તેઓ પોતાની પાસે જે જ્ઞાન હતું તે તેમના પુત્ર અને પૌત્રોને આપતા અને કંઠસ્થ પણ કરાવતા. ભગત શ્રી દેશા દાદાની હયાતીમાં જ તેમના નામના શ્રી દેશાવીરા વાઘેલા ચેરિટેબલ ટ્રસ્ટથી શૈક્ષણિક કાર્યો થતા રહે છે. દેશા દાદા સ્કૂલો તથા આંગણવાડીના કાર્યક્રમોમાં જતા અને ઇનામ વિતરણ પણ કરતા. તેઓ મેડિકલ કેમ્પ દરમિયાન પણ હાજર રહેતા હતા. શ્રી દેશા દાદા ઓફિસ, દુકાન અને ધંધાના સ્થળોની મુલાકાત લઈ અંગત રસ લઈને માહિતી મેળવતા અને જરૂર પડ્યે માર્ગદર્શન પણ આપતા હતા. દરેક વ્યક્તિને પોતાના ધંધાના સ્થળે શ્રી દેશા દાદા પધરામણી કરે તેવી ઈચ્છા રહેતી હતી. દેશા દાદા રસોઈમાં પણ પારંગત હતા. ધાર્મિક પ્રસંગોમાં શીરો બનાવવો, લાડવા બનાવવા કે ચણાનું શાક બનાવવું તેમાં તેઓ માહેર હતા.
શ્રી દેશાદાદાને મહેમાનોને ઘી ચૂરમું જમાડવામાં ખૂબ જ આનંદ આવતો હતો. તેમનું પ્રિય ખાણું ઘી ચૂરમું અને ચૂરમાના લાડુ જ હતા. દેશાદાદા નિયમિતપણે દરેક ચૂંટણીમાં ધર્મપત્ની જોડે મતદાન કરતા અને યુવાનોને મતદાન માટે પ્રોત્સાહિત પણ કરતા હતા. શ્રી દેશાદાદાએ તેમના મૃત્યુ પછી બધાને રડવાની મનાઈ કરેલ અને રામધૂન લેવાનું સૂચન કરેલું હતું. તારીખ 11/12/2019 માગસર સુદ પૂનમના વહેલી સવારના 7:45 કલાકે તેમણે દેહત્યાગ કરીને સ્વર્ગે સિધાવ્યા. તેમના નિવાસસ્થાનેથી મોક્ષ મંદિર કુંભારવાડા ભાવનગર સુધી તેમની અનંતની અંતિમ યાત્રા રામધૂન અને ભજન કીર્તન સાથે વાજતે ગાજતે કાઢવામાં આવેલ અને તેમને અગ્નિદાહ આપવામાં આવેલ.
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય રામ જય જય રામ.
શ્રી દેશાદાદાના અસ્થિફૂલનું વિસર્જન કોળિયાક સમુદ્રના નિષ્કલંક મહાદેવના ચરણોમાં કરવામાં આવ્યું હતું.